જોશના જો કદાચ તણાઈ જાય ને તો અમારું વાવરી આખું ગામ તણાઈ જાય, બહાર નો તણાય. આ સિંગ કલમનું છે, બાકી નાયડીના વીસ રૂપિયા છે, જમરૂખડીના છે. તો આ બધી આપણે ક્યાં મોકલવાનું છે જોશના?
રાજકોટ.
રાજકોટે કોણ આવ્યું છે? વાવાઝોડાની તૈયારી થઈ ગઈ છે. નારળીના તાલિયા જોવાનો જોશના હમણાં ઉઠતે ઉઠતે અમે પકડી લીધી, બાકી ઉડી જવા.
વારો
આમ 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 આમ
એ તમે મને શીખામણ દેતા હતા, વારવા માંડો.
એટલે આ બધી કામ તારું હોય. એટલે જો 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 મને ખબર જ હતી. જો જો એકલી એકલી જામી જો જો તો અહીંયા ભેગું કરી હતી ફેમિલી. આ છોકરી છે ને અમારે ડેલો અહીંયા છે, અહીંયા ડેલાની બહાર અહીંયા આવું ઈગા ઝાડવા તો અહીંયા સાઈડ તો તને આમ ફરિયામાન ઘરમાં શું વાંધો હોય? ને એક કામ કર, હું છે ને ઓલું હંજવારી વાટતો જાઉં, હંજવારી ખાટતો જાઉં, તું પોતા કરી નાખ. હા ફટાફટ હો. એટલે ઘરવાળાની સેવા આવી બધી કરવાની હોય. જો ભાઈ થોડાક મને નખવા બધી વધી ગયા હતા ને તો જોશના કે કાપી આમ જો પેલા મારા આમ જો એક પણ જીવારું કે કઈ આમ અડવું ન જોઈએ. હેલો, કેમ છો? મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. જય દ્વારકાધીશ. સૌપ્રથમ તો બધા ફેમિલી મેમ્બરને અને મોજમાં છે ને ભાઈ ડાયરો ફેમિલી. આજે સવારના સાડા દસ વાગી ગયા છે ને ભાઈ સવારના કેટલા વાગ્યા? જોશના તો ઉઠી વરસાદ ચાલુ હતો કે નહીં?
હા,
તો આજે છે ને ભાઈ સવારના છે ને અમારા જો નક્ષભાઈ મારું માઇક લઈ લીધું, પછી માઇક લઈ લે તો અવાજ નહીં આવે. અને સવારના લગભગ છે ને હું તો આઠક વાગે ઉઠ્યો તો આજે. આમ જો અત્યારે જો ઝરમર ઝરમર જો આ વરસાદ જો ચાલુ છે ને, જો અહીંયા પાણી આ બધીમાં ભરી ગયેલ છે, હજી જો આ બાજુ તમને દેખાય. એટલે વરસાદ છે ને સમજો ને કે બે અઢી કલાકથી પડે, પણ કેવો ખબર છે, એકદમ ધીમે ધીમે સાટા. અને હું કહેવાય જોશના, હું તો ઝરમર ઝરમર કહું તારી ભાષામાં
ધીમે ધીમે ધરાનો.
ધીમી ધરાનો વરસાદ પડે ભાઈ. એટલે આપણે ખેતરની અંદર ટપક પદ્ધતિ હોય ને એવી રીતના પડે છે. હવે જોઈએ આજે શું થાય, કેવો વરસાદ આવે. બાકી અમે તો બહુ આશા રાખીને બેઠા છે કે હવે અમારો વેગરા એટલે અમારો નેક્સ્ટ વ્લોગર તૈયાર થાય છે. એટલે આપણે કહેતા હોય ને ભાઈ નેક્સ્ટ પેઢી, તો જો આ જો આ જો ભાઈ વ્લોગ ઉતારે કે ન ઉતારે, ક્યાં કેવી રીતના ઉતારે ભાઈ? જે અહીંયા લઈ લીધું છે મારો ટ્રાયપોડ. શું લાગે જોશના, હવે આપણે બેને કંઈ ટૂંક સમયની અંદર આપણે બેન કંઈ ઉતારવો નહીં પડે કે નક્ષભાઈ તૈયાર થઈ જાય?
હા
હે જો જો એ જે હેઠો લઈને જાય ઉતારવા માટે.
તો
હું જેવી રીતના કરતો હોય ને તેવી રીતના એ કરે, તો એને આવડી ગયું ઉતારતા. અને પાછું તો કઈ રિહાય ને તો એને એ ટ્રાયપોડની અંદર મોબાઈલ નાખી દેવો પડે, બાકી તો પછી ભડા ભૂ કરી નાખે, કોઈનું માને પણ નહીં. મારા નખ ક્યારના વધી ગયા હતા તો જોશનાને મેં કીધું મેં કીધું નખું કાપી દે ને, તો એ કે વાંધો નહીં, એમાં કામ એ કે તો આટલી સેવા તો એ કે હું કરી શકું ને કા, એટલે ઘરવાળાની સેવા આવી બધી કરવાની હોય.
હમ
જો ભાઈ થોડાક મને નખવા બધી વધી ગયા હતા ને તો જોશના કે કાપી દે. આમ જો પેલા મારા આમ જો એક પણ જીવારું કે કઈ આમ અડવું ન જોઈએ, જરીક પણ કઈ ન થવું જોઈએ. બાકી શું થાય ખબર છે, વ્યા એમ નહીં વ્યાજ સહિત હું વસૂલ કરી, પછી તારા હું ધરાળ કપીને જીવારા કાપી રહી.
મને નખ કાપતા આવડે
હા તો કદાચ ભાઈ આ તો મેં એમ કીધું કે મારા નખ કાપી દે ને ગજની ઓલું નથી કહેતા આપણે વટક વાળો હાટું થઈને પછી ખાર કાઢવા હાટું થઈને એકાદું નખ બટકાવી નાખે તો આપણે અઘરું પડી જાય.
ના,
એટલે મેં આજ હિંમત કરીને જોશનાને એમ કીધું કે તું કાપી દે, બાકી તો હું વારે વખતે કાપી લઉં. જોશના તારા પર વિશ્વાસ કર્યો, હવે મારો વિશ્વાસ તૂટવો ના.
એટલે વાલે વખતે તમે કાપો.
એટલે ક્યારેક ક્યારેક તો હું કાપું, ક્યારેક તું એ કાપી ને, મારો વિશ્વાસ તૂટવો ન થાય એમ વ્યવસ્થિત નિરાયતે કાપ.
આમ કાપો
જા નખ છે ને મારો પગ પકડે રાખે, હલી જાય હલી જાય ને ભાઈ હું હલાવું ને પગ, તે જોશના કે પગ પકડે રાખ, તાર પપ્પાને હલવા દેતો નહીં, જોતી પકડીને ઊભો એ. યાર હવે સુમાને કંઈ ખબર નથી પડતી હું કરવું, ક્યાં જાઉં, કેમ કે બરાબર જાઉં ત્યાં પાણીને ગાળો છે ને ઘરમાં ને ઘરમાં બેસીને એટલો કંટાળો ને મોબાઈલ જોઈ છે ને પણ કેટલો જોવો યાર કંઈ ખબર નથી પડતી. જો હું ને જોશના પાછા બરાબર ખાટલે આવી ગયા. કા જોશના સિરિયલ બિરિયલ જોઈ લીધું?
કઈ નહીં, વાતો કરતી હતી.
હમણાં વિડીયો કોલમાં ફેમિલી મેમ્બર આવે, તમારા જે ફેમિલી મેમ્બરનું ગ્રુપ છે એમાં જ ગપ્પા સપાટા હાલતા હતા. હવે થાકી ગયા, હવે શું કરવાનું છે?
હમ તો પોતા કરવા.
તો પોતા શું કરવા? વરસાદ તો આવે બધીમાં પોતા જ છે ને.
પોતા તો કરવા પડે ને, માખું તો જો.
અચ્છા, તો પેલા સુમાહામાં એક પ્રશ્ન બહુ રે યાર, માખીયુંનો. એનું શું કારણ છે કંઈ ખબર નથી પડતી. કેમ કે છે ને ગમે ત્યાં તમે સુમાસું જોવું ને, રસોડામાં જો, ઘરમાં જો, ગમે ત્યાં માખીનો ત્રાસ બહુ વધી જાય સુમાસા અંદર. પછી એને પછી દવા પર કંઈ કરીએ તો ખોટે આપણે બધીમાં ઉડે ને ઓલું થાય ને, એવું આપણે કરવાની મજા ના આવે. એ માટે થઈને આપણે હેરાન ના કરાય. હાલો તો તમે બધી ફટાફટ પોતા કરી દો ને. એક કામ કરું, હું છે ને ઓલું હંજવારી વાટતો જાઉં, હંજવારી ખાટતો જાઉં, તું પોતા કરી નાખ. હાલે ફટાફટ હો. હવે સાની મની કરવા માંડી કરવું હોય. આ છોકરી છે ને અમારે ડેલો અહીંયા છે, અહીંયા ડેલાની બહાર અહીંયા આવું ઈગા ઝાડવા તો અહીંયા છે તો તને ફરિયામાન ઘરમાં શું વાંધો હોય?
એ અહીંયા અમારી ગટર છે અહીંયા.
ગટર શું તમારી ભરાઈ ગઈ, ઓવરફ્લો થઈ ગઈ સુમાહાની?
ગટર ભરાય નહીં ગઈ, પણ જદી ભરાય તેથી આ વધી જાય ને એટલે ઉપાડી.
જાય બધીમાં ઝાડવા થઈ ગયા છે ભાઈ. તો હું ને નક્ષ જતા હતા અત્યારે ગામમાં આટો મારવા માટે, કેમ કે એકદમ વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે, વરસાદનું કંઈ નક્કી નથી. તો હું તો બહાર આવ્યો કે જોસના અહીંયા બરાબર સેટ કામ કરે. વિચાર કરો, અમારા રસ્તો છે જો અવર જવર જવાનો માટેનો, તો અહીંયા બહાર પણ કામ કરે. છોકરી બહુ કામથી છે હો ભાઈ, કંઈ ઘટે જ નહીં. હાલો તો હું ગામમાં જઈ આવું.
અલ્યા તમારે ગાયું નાખવા થાય.
જો અહીંયા છે, આમ જો અહીંયા ઢાર્યું છે આપણું, જો આમાં હો, તો જાવ એમાં નાખી આવો, ખાઈ જાય.
આ ગાયું ખાય પેલા?
ના ખાય?
અમારી ગાયું ન ખાય, તમારી ખાય.
જો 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 મને ખબર જ હતી. જો જો એકલી એકલી જામી, જો જો તો અહીંયા ભેગું કરી હતી ફેમિલી સિંગ ભાઈ આને આને શું કહે છે?
ખાવાની ખબર પડે.
આને ખાવાની જ ખબર, તમને કોઈને ખબર કીધો કમેન્ટ કરી. બાકી આ તો ફાફડી ગાંઠિયા ને તીખા ગાંઠિયા ને ઓહો, આ ડીશમાં બધી ભગવાનને જવારી એમ થોડું થોડું કીને હાટું ભેગું કર્યું.
આડી નકશું છે ને તો ત્યાં રાખો.
આ નક્ષ માટે જો ભાઈ, આ નક્ષ માટે થોડું થોડું બધું ભેગું કર્યું. એમાં ચોકલેટ હે ફેવરેટ ટોસ. આમાં શું આ તારો ખજાનો લાગે આ ડબરો હે, એમાંય ભેરું હશે આ ગજની. જો ભાઈ છે ને આ બધીમાંથી અત્યારે સાની મને એકલી એકલી મને ખબર જ હતી કે ખાખા ખોરા કરતી હોય ને એટલે કાંઈક ને કાંઈક તો જોશના કાઢતી જ હોય. કેમ કે એને બપોરે અત્યારે હમણાં હુઈને ઉઠીને જો અઢી વાગવા આવ્યા એટલે એને ભૂખ બહુ લાગે ગજનીને.
ખાવું તો જોઈએ, ખાવા હાટું તમે જન્મ લીધો.
એવું છે તો આ કેરીઓ બેરીઓ ખાઈ છે ને, તારા હાટું રાખ્યું તો અહીંયા એટલે કાં હવે વરસાદ થઈ ગયો મજા આવે.
ના ચાલે.
તો ફાઇનલ ફેમિલી આજે થોડો ઘણો વરસાદ પણ હવે હમણાં ઉઠ્યા ને ત્યારના રેડા નાખવાનું શરૂ થઈ ગયું છે. હવે ભગવાન યાર દ્વારકાધીશને પ્રાર્થના કરું કે એકવાર એટલો બધી વરસાદ આવી જાય ને કે જોશના તણાઈ જ આવી જાય, એટલો અહીંથી વરસાદ આવવો જોઈએ નહેરમાંથી.
હું તણાવ જ નહીં.
તો આથી તણાય એંસી પંચ્યાસી કિલો તો હશે કે હમણાં વધી ગયો, નેવું પંચાણું થઈ ગયો, સો કિલો થઈ ગયો ને.
ઓ
આ તણાય આ તણાય તો મારું વાવરી ગામ આખું તણાઈ જાય ફેમિલી. જોશના જો કદાચ તણાઈ જાય ને તો મારું વાવરી આખું ગામ તણાઈ જાય, આ ન તણાય. તો આ સિંગ ભાઈ ખવડાવી દીધું, મને ભાવતું નથી ને આ કઈ બોલાય પણ ભાગવા માંડી. હાલો મેડમ અત્યારે વારવામાં સાફ સફાઈમાં છે આ બધી, પણ જોશના તું આ વારે આ જો બધી જો જો અહીંયા રહી ગયો, જો આ બધી કચરો જો અહીંયા રહી ગયો, જો ભાઈ આ અહીંયા રહી ગયો, અહીંયા રહી ગયો, તો આ બધી આમ થોડુંક વારવાનું હોય અત્યારે આમ.
આવડે નહીં, હું વાર દઉં.
બા કરી લ્યો. હા
એટલે હું વારું એમ તારું એમ કહેવાનું છે.
હા, આમ વારો.
હવે આ છે ને હાવણે હાવણે આગળ મારી કે મારે વારો નહીં તારે વારો. આજે તને કહું ક્યાંય રહી ગયું એમ એટલે તારે મને વાર્તા ના આવડે.
તો હાલો વારો તો તમને ખબર.
કેમ ભરે? આમ ભરે તો
ના ના એમ નહીં, હા લાવો હવે વારો.
આમ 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 આમ.
એ તમે મને શીખામણ દેતા તો વારવા માંડો
એટલે આ બધી કામ તારું હોય. એટલે આ તો ભાઈ મને મારી મેરે કરાવી લે, એટલે મારે કાંઈ નથી કરવું. આ તો હું તને શીખામણ દઉં છું કે દોસ્તને આમ કરે. એટલે તો હારી તો હું જોઉં આમ કેટલા એક કામ કરીએ આપણે બે અત્યારે એકવાર તું પેલા વાર નાખ બરાબર હરખુંથી, તો વાહન રહી જાય તો હું વારી દઈ.
પાકો.
હા પેલા તારો વારો હાલ, પેલા તારો વારો હાલ. તો ફેમિલી અત્યારે પેલા છે ને આપણે મેડમને દઈ દઈએ છે વારવા માટે. તું પેલા
એટલે દિવસે એ તો વરાઈ જા પછી તો
<laughs> નહીં આને ખબર પડી ગઈ. હું તો આને પપ્પા ઓલું શું કહેવાય કે કાંડ કરી નાખતો તો પેલા હું કે જોશના એ બાને વાર નાખે ને એને મોરથી ખબર પડી ગઈ.
એમ કરો.
હમ
આટલું એ અડધું ફર્યું મેં વાર લીધું ને ઓલી સાઈડનું ફર્યું તમે વારો.
હા તો આજે આ તું પેલા વાર લે બરાબર
તો પછી જો એમાં એક પણ કુસો રહ્યો ને એમાં તો વરાઈ જાય ને પછી કીડી આલી જાય ને તો દેખાય.
ના રહી. હા તો આપણે કીડી હું કીડી નહીં રહેવા દઉં.
હાડું શું
હા હા તો ફટાફટ આ પેલા વાર નાખું. ફરી એની અંદર ક્યાંક ક્યાંક ખાબોચિયા ભરાઈ જો આવી રીતના. તો જોશના અત્યારે છે ને આ બધીમાં જો ભાઈ આવી રીતના અમારે કાંકરી નાખી દે ને. એ કામ કરું જોશના, તું કે તો હું તો આખામાં લાદી કરાવી દઉં
કરાઈ જોઈએ પોતા ઘેરા કરી
કે પછી બ્લોક પાથરી દઉં
વાયરા કરી
એમ. આને તો તમે ગમે એ કહો એટલે લાદી તો કે પોતા કર્યા કરે, બ્લોક તો કે વાયરા કરે. હવે આ ગામડાની મજામાં કંઈ ઘટે ભાઈ? આવો ગારો થતો હોય ને આપણે ઘરમાં ગારાવાળા પગ લઈને જતા હોય ને પછી જોશના રાયડું નાખીએ તો પગું ધોઈને આવો, આવી મજા થોડીક હોય. એટલે એને આપણે એનો રાયડું સાંભળવાની મજા જ અલગ આવે. લાવે તું થાકી ગઈ જોશના? તો ભરવા એટલે ભરતો જાઉં.
નાખ દો નાખ દો.
હે સાચું થાકી ગઈ?
હા
ત્રણ સબલા નાખ્યા, હું તો જોતો તો હજી કે કે નહીં કે હું થાકી ગઈ.
હું વારો ના પડે.
એટલે મને ખબર જ ભાઈ ફેમિલી કે જોશના ખાલી કહેવાની વાર હોય, વાંધો નહીં હેલ્પ કરી લો. બે ત્રણ હું અહીંયા નાખી દઉં કે આમાં હાલવું પડે ને વાંધો, અમારે નખ હિમણે રખડતો હોય ને પછી હિમણે ધોડ્યો જાય ને ધોડ્યો આવે ને તો આ બધા એમ જો ગારા જેવું થઈ જાય ને. હવે આ નાખી દીધું, હવે અહીંયા નાખી દીધું ને આમાં જોશના નાખી દે. વાવાઝોડાની તૈયારી થઈ ગઈ છે. નારળીના તાલિયા જોવાનો જોશના હમણાં ઉઠતે ઉઠતે મેં પકડી લીધી, બાકી ઉડી જવાની હતી. આ કોઈ દી ન ઉડે ભાઈ, કેમ કે એનો વજન જ એટલો છે. અમારા નારળીના તાલિયા જો અત્યારે કેવો પવન ફૂંકાઈ રહ્યો છે ભાઈ, જોરદાર. તો શું લાગે આજ રાતમાં વાવાઝોડું આવવાની શક્યતા લાગે નહીં?
પૂરે પૂરી.
આજ વળી શું થવાનું છે? આમ મને એવું લાગે ફેમિલી કે આજે કદાચ વરસાદ થતો એટલો પવન પણ નારળીના તાલિયા જો તમે જોયું ને કેવા આમથી આમ થવા લાગ્યા છે. એટલે આજ લગભગ છે ને ભાઈ ના વિચાર્યું ને એવું અમારે ગીર સોમનાથની અંદર થવાની શક્યતા છે. ફેમિલી અત્યારે ફટાફટ થોડુંક એમરજન્સીમાં કામ આવી ગયું હતું. જો બધી રોપા હતા ને એ બધી ભાઈ જો કલમનું છે, બાકી નારળીના વીસ રોપા છે, જમરૂખડીના છે, તો આ બધી આપણે ક્યાં મોકલવાનું છે જોશના?
રાજકોટ
રાજકોટે કોણ આવ્યું છે?
ડોક્ટર સાહેબ
તો ભાઈ આ એમની ગાડી છે, ડૉક્ટર સાહેબ આવ્યા છે અને આની પહેલાં આપણે ફાર્મની વિઝિટ કરવા આવ્યા હતા. એ પંદર દિવસે વેરાવળ આવતા હોય છે, એનો કેમ્પ જે હોય કે આપણે બહુ ખ્યાલ નથી એના વિશે. તો જોશના એને મેં ફટાફટ રોપા કાઢી લીધા, પછી આમાં પેક કરી દીધા. અત્યારે એ ને પપ્પાને બધી ગયા છે ફાર્મ હાઉસની અંદર આટો મારવા માટે છે ને. અને છે ને ભાઈ કમરનો દુખાવો ને એના માટે આ ડૉક્ટર જોશના કમર બહુ દુખે મને કે શું કરશું આપણે વાત કરી લો.
નવદીની મુલાકાત
રાજકોટ જવું પડશે ને આપણે? હા, આ અમારો જો લાકડી હાથમાં આવી ગઈ કે એનું મને રાયડું નાખે. તો ત્યાં ગણ્યા હતા ને વીસ તો બરાબર છે ને, વીસ થઈ ગયા ને બાકી પાંચસો રૂપિયાને એક આવો આપણે, ખબર ને?
Ready ready.
અને જો ભાઈ કલમ પણ મસ્ત મજાની અમારી ઘરની છે. આ યાર જોઉં છું યાર, બ્લોગે નથી ઉતારવા દેતો એટલો અમારે આ વાયડે. હા હું હી હી કરે છે. ચાલો રેડી થઈ ગયો હવે, પૈસા પૈસા તમે લઈ લેજો. રેડી? ડૉક્ટર સાહેબ આવે કહી દેજો કે એટલા જ, કેમ કે ડૉક્ટર સાહેબ તો આપણે જાય તો આમ ઓલા તો લઈ લે, નહીં લઈ લે, કેશ ના લાવો ને દવા ના લાવો ને કા તો આ વ્યવહાર લેવા પડે. વીસ રોપા છે, પાંચસો રૂપિયા એનો હિસાબ કરવાનો છે, અને ઓલી કલમ છે ચારસો રૂપિયા એને કરવાનું છે. રેડી? કેટલા રૂપિયા થાય ખબર કે? અને ગૂગલ પે ફોનપે નંબર મારા દઈ દીજો.
છે માર પાસે, હું વાપરું.
જો એટલે એ પણ ફોન પે ગૂગલ પે અમારે જોશના પણ વાપરે હોય કે ગમે ત્યાં ક્યાંક ગયા હોય ને તો એમ કે લાવો ભાઈ હું કરી દઉં, કેમ કે ગૂગલ એક્સચેન્જ એના નામનું છે ને તો થોડા ઘણા પૈસા એનામાં આવી જતા હોય તો વાંધો નહીં. બીજું તો ફટાફટ ડેકીની અંદર રાખી દઈએ. હવે વરસાદ પડે તમે આ ખાલી આના ઉપર નક્કી કરી શકો આ વાતાવરણ તો જો ભાઈ ધૂમ ધોકાર જો વાં એટલો વરસાદ પડે, જો જોશના અત્યારે પલરીને જવાની છે, એટલો બધી વરસાદ ચાલુ થઈ ગયો. જો અત્યારે કેટલું પાણી પડે, જો આ પવન પણ જો નારળિયું જો આ કેવી હલબલે જો ઝરમર ઝરમર વરસાદ વરસે છે. અને અહીંયા જોશના બનાવે છે આપણા માટે ગરમા ગરમ રોટલી. અત્યારે વાગી ગયા છે સાંજના કેટલા, સાતક વાગી ગયા કા જોશના? અને જો ભાઈ હવે છે ને મસ્ત મજાની ગરમા ગરમ રોટલી, ઘી ચોપડી ગયેલ છે અને કારેલાનું શાક નથી, ભીંડાનું શાક છે, બરાબર.
હમ ગરમા ગરમ રોટલી ને કારેલાનું શાક.
જોશના ફાંકા મારે છે. તો ચાલો બધા જમવા માટે. બાકી આજના વ્લોગમાં શું હોય જોશના?
ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને નાની એવી કમેન્ટ કરી દેજો અને તમારા બધાનું ધ્યાન રાખજો.
પછી પછી હા પછી
અને અમે પાછા નવા બ્લોગમાં આવીએ ત્યાં સુધી તમે બધા વાટ જોજો. ને બધાને હું શું કહેવાય,
જય દ્વારકાધીશ ને જય મા મોગલ. બીજું કઈ કહેવાનું છે?
આમાં ઘણું મન તો આમાં ભૂલાઈ જતું હોય એટલે હું દુઃખ ન લગાડતા. અમે રહ્યા ગામડા.
કેમ કે અમારા જોશનાને થોડોક આપણે મગજ નથી, એના એક બે આટા ઉખડી ગયેલ છે, એટલે તમારે એવું કઈ દુઃખ ન લગાડવું, બરાબર?
હા
કેમ કે એને અડધો મગજ ક્યાંક કામ કરતો હોય, અડધો મગજ ક્યાંક બંધ હોય, એટલે એવું કઈ ઉપાધિ નહીં કરવાનું. કેમ કે હું તો સહન કરતો જ આવું છું, એટલે તમને બધાને કહી દઉં એમ, બરાબર?
એટલે હા હા બરાબર, એવું થોડું ઘણું હાલતું હોય અમારા ગામડા માણસ.
બરાબર ને? તો ફાઇનલી ફેમિલી જય દ્વારકાધીશ, જય મા મોગલ. આ વ્લોગ કરીએ છીએ એન્ડ. નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો ને બાય બાય.